ભાઈ, આણંદની એક એવી બેકરી જે ઓગણીસો ને ત્યાસી થી લોકોના દિલમાં વસેલી છે. ઓલમોસ્ટ બેતાલીસ વર્ષથી મઝદા બેકરીના પફ ખાય છે આખું આણંદ. લેયર્સ ગણી શકો એવા ગરમા ગરમ પફ, એ પણ વેરાયટીની અંદર. ભાઈ, એના મેન્યુફેક્ચરિંગ યુનિટની અંદર તમને લઈને આવી ગયો છું, ચાલો બતાવું.
આની અંદર જે છે એ પફનો લોટ બાંધવામાં આવે છે. આની અંદર જે છે એમનો બ્રેડનો ને એનો લોટ બાંધવામાં આવે છે. અત્યારે આ મશીન બંધ છે, કેમ કે બધું ઓલરેડી થઈ ગયું છે. બાકી આ જે મશીન છે ને, એની અંદર લોટ આખો વણવામાં આવે છે.
મારું નામ હર્ષ પટેલ છે.
બરાબર.
આ બિઝનેસ મારા ડેડીએ નાઇન્ટીન એટી થ્રીથી સ્ટાર્ટ કરેલો છે. હું સેકન્ડ જનરેશન છું આ બિઝનેસની અંદર.
બરાબર.
આ રેગ્યુલર પફ છે અમારા.
આ વાળો જે છે, okay, twenty five rupees,
આ ટ્વેન્ટી ફાઈવ રૂપીઝનો છે. આ ચાઇનીઝ પફ છે, ફોર્ટી રૂપીઝનો છે.
okay, forty rupees, sixty rupees ફ્લેવર આવે છે.
આ બર્ગર સિક્સટી રૂપીઝનો છે અને આ ચીઝ પફ છે ફોર્ટી ફાઈવ રૂપીઝનો.
હમ. ગરમા ગરમ છે ભાઈ.
ભાઈ, હવે એડ્રેસની વાત કરું તો આણંદ વિદ્યાનગર રોડ ઉપર મઝદા બેકરીમાં તમને આ પફ ખાવા મળી જશે.